નમસ્ નમસ્કાર મિત્રો, પરિણામો આવતા રહે છે. રાણકપર, ઈસનપુર, નવા વેગડવાવ અને ત્યારબાદ રાયસિંગપર ગામનું પરિણામ આવ્યું છે. રાયસિંગપર ગામના આપણી સાથે સરપંચ જોડાય છે અંબારામભાઈ ઉકાભાઈ જાંબુકિયા, જેઓ સરપંચ તરીકે વિજેતા થયા છે. આવો આપણે એમને પૂછીએ કે કઈ રીતની ચૂંટણી હતી ને શું આખો માહોલ છે, શું કઈ રીતની ચૂંટણીમાં
અમારે જો રાયસંગપુર ગામે ચૂંટણી હતી, બરોબર, અને કોઈ પણ જાતનો કોઈ વાદ વિવાદ નહોતો અને મને ખૂબ એવા સારા મત મળી હશે રાયસંગપુર ગામેથી.
શું લાગે તમને? રાયસિંગપુર ગામમાં અગાઉના સરપંચે પણ ઘણા બધા કામો કર્યા છે ને હવે તમને યુવાનને જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે કેવા પ્રકારના કામો કરશો એમ,
કામો તો જો આપણે એક પણ કામો બાકી નથી રાખવું બને ત્યાં સુધી.
અને કેવા કામોને પ્રાથમિકતા આપશો એમ કે ગામમાં આવા આવા કામો જે જરૂરિયાત જેવા તમે જોયા હોય કે મારા ગામમાં હવે આવનારા દિવસોમાં આવા આવા કામની જરૂરિયાત હતી અને આવા કામ કરશું એમ?
સાર જો રોડ રસ્તા છે, લાઇટ સુવિધા છે, પાણીની વ્યવસ્થા છે, આ બધી વસ્તુની તો ગટરની સુવિધા છે, પછી જે બાથરૂમની જે કંઈ છે, જાહેર જગ્યામાં કચરો ન આવે એ બધી વસ્તુ, સ્વચ્છતા અંગેની પણ અમે ખૂબ તૈયારી રાખશું.
સ્વચ્છતા અંગેની પણ એજ્યુકેશનમાં શું લાગે તમને? ભણતર અંગેની પણ જે ગ્રામ્ય લેવલની આપણે શાળાઓ છે એમાં ભણતર અંગેના પણ કેવા તમારા પ્રયાસો રહેશે એમ?
જો એજ્યુકેશનમાં તો અત્યારે અમારા રાયસંગપુર ગામે છે ને ખૂબ એવી સારી પ્રગતિમાં છે. દર વર્ષે અમારા એનએનએમએસમાં અથવા આપણે નવોદયમાં દર વર્ષે અમારા ઓછામાં ઓછા બેથી ત્રણ વિદ્યાર્થી દર વર્ષે અમારા લાગે જ છે ફરજિયાત.
હા, એટલે શિક્ષણ બાબતે સારું ચાલી રહ્યું છે. રોડ રસ્તા અને પાણી, લાઇટની પ્રાથમિક સુવિધામાં તમે ધ્યાન દેશો. એ ઉપરાંત આપણે તમે આખા બોર્ડ વોર્ડમાં જે ગામ લોકોએ તમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, આવનારા દિવસોમાં ભાઈચારાથી ગ્રામ્ય વાતાવરણ રહેશે, શું લાગે તમને?
જો એમાં તો એક વસ્તુ એવું છે કે કોઈ જાતનો વાદ વિવાદ ન થાય એ માટે અમે ખૂબ એવી સારી પ્રગતિ કરશું.
આભાર. તો આ ઉપરાંત ઈસનપુર ગામમાં જે જૂના ઈસનપુર ગામના સભ્યો છે અને તમામ બોડી છે જેઓ વિજેતા થયા છે સદસ્યો, અને એ ઉપરાંત તમામે તમામ આપણે શું લાગે ઈસનપુર ગામની ચૂંટણીનું પરિણામ જાહેર થયું, ગામે તમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે,
ગામે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો કે ગામમાં હું ભાઈચારા તરીકે કાયમ રહેવા વાળો વ્યક્તિ, કોઈના મેં દિલ કોઈ દી દુભાયા નથી અને કાયમ હું હળીમળીને રહ્યો, એનો જ આ મને વિશ્વાસ અને મને લાભ આપ્યો. મારા ગામમાં વોટિંગ હતું છસો ને નેવનું, એમાંથી ને મને વોટ પડ્યા છસો ને એકત્રીસ વોટ પડ્યા, એમાંથી મને ત્રણસો ને બોતેર મળ્યા અને મારા હરીફ હતા એમને બસો ને નવ મત પડ્યા અને મારો વિજય થયો. હું મારા ગામના તમામ વર્ણનો હું આભાર અને વ્યક્ત કરું છું. બસ આટલું.
આવનારા દિવસોમાં કેવા કામ કરશો? તમને ગામમાં હોય સરપંચ તરીકે જૂના સરપંચે ઘણા બધા કામો કર્યા છે અને ઘણા બધા કામો કદાચ બાકી રહે, તો કેવા કામને તમે પ્રાથમિકતા આપશો?
અમે કામમાં જે નહીં થયા હોય એ કામ કરશું અને આખા બોડીના અને જે માજી સરપંચ તમામને સાથે લઈ અને ગામનાને બોડી આખી અમે વિકાસના કામ કરશું.
આભાર. તો આ હતા જૂના ઈસનપુર ગામના. મેં કહ્યું એમ ચાર ગામનું પરિણામ આવી ચૂક્યું છે, રાણકપર ગામનું, એ ઉપરાંત આપણે જોઈએ તો નવા વેગડવાવ, તે ઉપરાંત રાસિંગપર અને જે ગામોના પરિણામો આવતા રહે છે એ પરિણામો તમારી સમક્ષ મૂકતા રહીએ છીએ. સરપંચ કેવા યુવા સરપંચને ગ્રામ્ય વિશ્વાસ, અને અમે પણ અમારા સોશિયલ મીડિયા થકી આપને કહીએ છીએ કે જે કંઈ પરિણામો આવે, પરિણામો આમ તો પ્રજાએ જે તમને ચુકાદો આપ્યો હોય છે ફાઇનલી પરિણામો હોય છે. ભાઈચારાથી રહેવું, ગામમાં કોઈ પણ કલેશ ન ફેલાય અને આત્મીયતાથી જે કંઈ પરિણામો જનતાની જે કંઈ હાર જીતના પરિણામો આવે છે તેને સહન કરવાની અને જીતના પરિણામો આવે તો વધારે ઉત્સાહમાં ન આવી જવું અને ભાઈચારાથી રહેવું, કારણ કે